अपने कान में ईयरफोन्स डाल लो। क्या डाल भी लिए? बहुत तेज हो रहा है।
તો હેલો, જય માતાજી મારા ભાઈઓ, ફરીથી એકવાર સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ HP ટેકનિકલની અંદર. તો આજે આપણે શીખવાના છીએ એક નવી એપ્લિકેશનથી જોરદાર વિડીયો એડિટિંગ કરતા. માત્ર ને માત્ર ફોટો મૂકીને તમે કોઈ પણ વિડીયો એડિટિંગ કરી શકો છો આ એપ્લિકેશનની અંદર. આ એપ્લિકેશનની ખાસિયત છે, તમને બધા ટેમ્પલેટ આ એપ્લિકેશનની અંદર જોવા મળી જશે, જેમાં તમારે માત્ર તમારે જે વિડીયો જોવો તેમાં તમારે ખાલી ફોટો અપલોડ કરવાનો છે. 1, 2, 3, 4 જેવા ફોટા તમને અંદર બતાડ્યા હોય એટલા ફોટા તમારે અપલોડ કરવાના છે, એટલે તમારો વિડીયો બનીને તૈયાર થઈ જશે મારા ભાઈઓ. તે એપ્લિકેશનનું નામ હું તમને વિડીયોની લાસ્ટમાં કહીશ ને એપ્લિકેશન તમે કેવી રીતે ડાઉનલોડ કરશો તે પણ હું તમને વિડીયોની લાસ્ટમાં કહેવાનો છું. તો વિડીયોને અત્યારથી કરી લો એક લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન જરૂરથી કરી લેજો, કારણ કે આવા વિડીયો આપણી ચેનલ પર આવે તમને નોટિફિકેશન મળતી રહે. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ.
સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા.
કરી શકો છો. તો તમે લોગિન પણ કરી લેજો. તમારી ઈમેલ આઈડીથી કે તમે કોઈ પણ અહીંયાથી જે નંબરથી તમે લોગિન કરી શકો છો. સિમ્પલ તમને અહીંયા ઘણા બધા ટેમ્પલેટ જોવા મળશે, જોઈ શકો છો કંઈક આ રીતે ટેમ્પલેટ જોવા મળશે. તમે આ એપ્લિકેશનને ઓપન કરશો એટલે હવે તમે જોઈ શકો છો કે અહીંયા જે ટ્રેન્ડિંગમાં હમણાં જે એઆઈ વાળા નામવાળા ચાલે છે તે પણ તમને અહીંયા જોવા મળી જશે, બરાબર. તો હું તમને અહીંયાથી એક નામવાળું બનાવીને બતાડું કે અહીંયા જે આ નામ છે, બરાબર. તો આપણે કેવી રીતે બનાવી શકીએ છીએ? સિમ્પલ તમારે અહીંયા આના ઉપર ક્લિક કરવાનું છે. હવે તમને ઓપ્શન જોવા મળશે અહીંયા સ્ટાર્ટ મેકિંગ, એના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમારે જેવું નેટ ચાલશે તે પ્રમાણે તમારે થોડી રાહ જોવાની રહેશે. તો સિમ્પલ જોઈ શકો છો આ રીતે તમારે રાહ જોવાની રહેશે. હવે તમારે અહીંયાથી યુઆર નેમમાં અહીંયાથી તમારે સિમ્પલ અહીંયા ટાઈપિંગ કરવાનું છે અને ટાઈપિંગમાં આપણે તમે કોઈ પણ નામ લખી શકો છો. તો હું અહીંયાથી સિમ્પલી એચપી ઠાકોર એવું લખી દઉં છું, તમે તમારું નામ લખી લેજો. સિમ્પલ જોઈ શકો છો અહીંયા નામ બદલાઈ ગયું છે, અહીંયા જોઈ શકો છો એચપી ઠાકોર થઈ ગયું છે, બરાબર. હવે તમારે સિમ્પલ અહીંયાથી મેક ઉપર ક્લિક કરવાનું રહેશે. તમે જેવું મેક ઉપર ક્લિક કરશો એટલે જોઈ શકો છો થોડીક રાહ જોવાની રહેશે અને આપણો ફોટો અહીંયા બનીને સેવ પણ થઈ ગયો છે મારા ભાઈઓ. એટલે તમે આ પ્રકારના ફોટા બનાવી શકો છો માત્ર ને માત્ર એક જ ક્લિકની અંદર. હવે આપણે વાત કરીએ, આવા તમને ઘણા બધા ફીચર્સ જોવા મળશે આ એપ્લિકેશનની અંદર. તો જોઈ શકો એમાં ગુજરાતી ટીમલીની વાત કરીએ તો ટીમલીમાં તમને જોવા મળશે આ વાળું, જોઈ શકો છો આ ટીમલી છે, બરાબર. તો પ્રોજેક્ટ
તમે જોઈ શકો છો અહીંયા
તો અહીંયા આ રીતે આપણને જોવા મળશે ઇફેક્ટ સાથે. હવે તમારે સિમ્પલી સ્ટાર્ટ મેકિંગ ઉપર ક્લિક કરવાનું રહેશે. સ્ટાર્ટ મેકિંગ ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમને ઓપ્શન જોવા મળશે, જોઈ શકો છો એક replace a photo, simply replace photo જેવું તમને જોવા મળશે તેના પર ક્લિક કરો પ્લસના આઇકન ઉપર. હવે તમારી ગેલેરી ઓપન થશે. ગેલેરીમાંથી તમારે અહીંયાથી કોઈ પણ અહીંયાથી ગેલેરીમાં જવાનું છે અને તમારો જે ફોટો તમારે એડ કરવો હોય તે ફોટો તમે અહીંયાથી એડ કરી શકો છો. સિમ્પલી આપણે અહીંયાથી એક ફોટો એડ કરશું, આપણો જે આ વાળો ફોટો છે તેને એડ કરશું. સિમ્પલી જોઈ શકો છો આ વાળો ફોટો આપણે એડ કરશું. ફોટાને તમે ક્રોપ પણ કરી શકો છો. સિમ્પલ આપણે આ રીતે ક્રોપ રાખશું, ઓકે પર ક્લિક કરશું. જેવું તમે ઓકે પર ક્લિક કરશો જોઈ શકો છો ફોટો ચેન્જ થઈ ગયો છે અને ઇફેક્ટ પણ લાગી જશે. હવે તમે મેક ઉપર જેવું તમે ક્લિક કરશો એટલે આપણું વિડીયો અહીંયાથી ગેલેરીમાં સેવ થઈ જશે. જોઈ શકો છો લોડિંગ થાય છે. લોડિંગ જેવું થાય એટલે તમારું વિડીયો ગેલેરીની અંદર સેવ થઈ જશે મારા ભાઈઓ. તો આ રીતે આપણે માત્ર ને માત્ર એક જ ક્લિકની અંદર આ રીતે આપણે વિડીયો બનાવી શકીએ છીએ, જોઈ શકો છો. હવે વાત કરીએ આપણે આગળ થોડીક વાત કરી લઈએ, અહીંયાથી બેક કરશું થોડુંક.
તો આવા તમને ઘણા બધા ટેમ્પલેટ જોવા મળશે. જોઈ શકો છો નામવાળાને ઘણા બધા તમને ટેમ્પલેટ જોવા મળશે આ એપ્લિકેશનની અંદર. તમે જોઈ શકો છો અહીંયા લવ નામવાળા, ઇન્સ્ટાગ્રામ આઈડીવાળા અને આ ઘણા જે ટ્રેન્ડિંગમાં હમણાં ચાલી રહ્યા હોય, બરાબર, જે યુટ્યુબની અંદર, ઇન્સ્ટાગ્રામની અંદર, ટિકટોકની અંદર જે ટ્રેન્ડિંગમાં ચાલતું હોય તે બધુંય તમને અહીંયા જોવા મળી જશે. અને અહીંયાથી તમે ડાયરેક્ટલી આ એડિટિંગ કરી શકો છો. કોઈ પણ અહીંયાથી મહેનત કરવાની જરૂર નથી મારા ભાઈઓ, માત્ર ને માત્ર તમે અહીંયાથી તમારો ફોટો મૂકીને અહીંયાથી ચેન્જ કરી શકો છો. હવે વાત કરીએ, જોઈ શકો છો ઉપર આ તમે આપશો એટલે જોવા મળશે reflect reels, new, name, hot, તમને આ જોવા મળશે. હવે આપણે રીલ્સ ઉપર જેવું ક્લિક કરશું, રીલ ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે જે રીલ ચાલતી હશે ટ્રેન્ડિંગની અંદર તે તમને અહીંયા જોવા મળશે અને અહીંયાથી તમે બનાવી શકો છો. જે રીલ ટ્રેન્ડિંગમાં ચાલતી હોય તે પ્રકારની તમે અહીંયાથી રીલ બનાવી શકો છો. જે આપણે આ પણ શીખવાડી છે બહુ પહેલાં, તમે જોઈ શકો છો અહીંયાથી આ પ્રકારની તમે રીલ પણ બનાવી શકો છો. તો યાર આ પ્રકારના તમે ઘણા બધા વિડીયો આ એપ્લિકેશનની અંદર બનાવી શકો છો મારા ભાઈઓ. તો જોઈ શકો છો નામવાળાને ઘણા બધા તમને ઓપ્શન જોવા મળશે. મેં તમને બનાવીને પણ શીખવાડ્યા છે. પણ હવે આપણે આગળ વાત કરીએ કે અહીંયા તમને એક અહીંયાથી જોઈ શકો છો કે આ પોસ્ટર ડિઝાઇનિંગ ને બધું તમને જોવા મળશે. અહીંયાથી કોલ રેકોર્ડિંગ ને કોલ નામવાળું તમને આ બધું અહીંયાથી જોવા મળી જશે, બરાબર. આ તો આપણે રીલ્સમાં આવ્યા. હવે આપણે અહીંયાથી હોટ ઉપર આવશું. હોટ પર એટલે જે નવા ટ્રેન્ડિંગમાં ચાલતા હોય તે તમને અહીંયા જોવા મળી જશે. હવે આપણે વાત કરીએ અહીંયાથી કોઈ પણ અહીંયાથી એક આપણે વિડીયો બનાવવાનો ટ્રાય કરશું અહીંયાથી. તો જોઈ શકો છો કે અહીંયા આ ફ્રેમવાળો છે, બરાબર, રોટેટેડ ફ્રેમવાળો છે, તેના પર ક્લિક કરશું. સ્ટાર્ટ મેકિંગ ઉપર ક્લિક કરશું. હવે સ્ટાર્ટ મેકિંગ ઉપર ક્લિક કરવા પછી રિપ્લેસ વન ફોટો, એટલે અહીંયા એક જ ફોટો આપણે બદલવાનો છે. તો ફરીથી આપણે કોઈ પણ અહીંયાથી એક ફોટોને સિલેક્ટ કરશું. જે રીતે આપણે ત્યાં ફોટો એક સિલેક્ટ કર્યો તો એવી રીતે અહીંયા આપણે એક ફોટો સિલેક્ટ કરશું. તો ફોટો સિલેક્ટ કર્યા પછી તમે જોઈ શકો છો કે અહીંયા વિડીયો આપણું બની ગયું છે. હવે તમે મ્યુઝિક પણ બદલી શકો છો. જો તમારે મ્યુઝિક બદલવું હોય તો મ્યુઝિક બદલી શકો છો અને ના બદલો તો પણ ચાલે. હવે તમે જેવું મેક ઉપર ક્લિક કરશો એટલે આપણું વિડીયો અહીંયા બનવાનું સ્ટાર્ટ થઈ જશે. હવે મેક ઉપર ક્લિક કરશો એટલે લોડિંગ થશે અને તમારો વિડીયો ઓટોમેટિકલી અહીંયા જોઈ શકો છો ગેલેરીની અંદર સેવ થઈ ગયું છે તેવું તમને બતાડી દેશે. તો આ રીતે આપણું વિડીયો ગેલેરીની અંદર પણ સેવ થઈ જશે. હવે વાત કરીએ એપ્લિકેશનનું નામ, તો એપ્લિકેશનનું નામ છે મારા ભાઈઓ બિયુંગો અને એપ્લિકેશનની લિંક તમને આપણી અહીંયાથી વેબસાઇટ ઉપર જોવા મળી જશે, જે એચપી ઠાકોર છે. તમને લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર, તમે ડાયરેક્ટલી જઈ અને ડાઉનલોડ કરી શકો છો. તમે ડાઉનલોડ કરો એટલે તમારે લોગિન બોગિન તમારી જાતે તમે કરી લેજો. લોગિન ના કરો તો પણ ચાલે. જોઈ શકો છો અહીંયાથી હું લોગિન નથી કર્યું, જોઈ શકો છો. તમે લોગિન ના કરો તો પણ ચાલી શકે છે અને વિડીયો તમારું ઓટોમેટિકલી ગેલેરીમાં સેવ થઈ જ જશે. લોગિન કરો તો તમારા જે વિડીયો છે તે સેવ રહેશે, લોગિન ના કરો તો વિડીયો સેવ નહીં રહે, પણ તમારા વિડીયો ઓટોમેટિકલી ગેલેરીમાં તો સેવ થઈ જ જશે. તો એવી રીતે તમે આ રીતે આ એપ્લિકેશનની અંદર ઘણા બધા પ્રકારના વિડીયો બનાવી શકો છો. તો અહીંયા જો એક આ વિડીયો આપણે બનાવીને જોઈ લઈએ પહેલાં તો કે આ ટ્રેન્ડિંગમાં વિડીયો ચાલે છે. તો હવે આ સ્ટાર્ટ મેકિંગ ઉપર ક્લિક કરશું. તમારે સ્ટાર્ટ મેકિંગ ઉપર ક્લિક કરી અહીંયાથી રિપ્લેસ બે ફોટો, એટલે અહીંયાથી બે ફોટો આપણે સિલેક્ટ કરવા પડશે આની અંદર. તો સિમ્પલ આપણે જશું અહીંયાથી ગેલેરીની અંદર અને તમારા જે ફોટો હોય તેના પર ક્લિક કરવાનું રહેશે. તો સિમ્પલી આપણે એક ફોટો આ સિલેક્ટ કરશું, એક ફોટો આ સિલેક્ટ કરશું અને ઓકે પર ક્લિક કરશું. જેવું તમે ઓકે પર ક્લિક કરશો, વિડીયો જોઈ શકો છો આપણું બનીને તૈયાર થઈ ગયું છે. મેક ઉપર ક્લિક કરશું એટલે વિડીયો આપણું ગેલેરીની અંદર સેવ થવા લાગશે. હવે જોઈ શકો છો અહીંયાથી આપણું વિડીયો ગેલેરીની અંદર સેવ થવા આવ્યું છે, બરાબર. તો આ રીતે આપણું વિડીયો ગેલેરીની અંદર સેવ થઈ જશે અને સેવ ઓટોમેટિકલી થઈ જશે, તમારે કંઈ કરવાની જરૂર નહીં પડે. તો યાર એપ્લિકેશન કેવી લાગી નીચે કોમેન્ટ જરૂરથી કરી લેજો અને નવી નવી એપ્લિકેશન જોઈતી હોય મારા ભાઈઓ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. એપ્લિકેશન લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, તમે ડાઉનલોડ કરી શકો છો મારા ભાઈઓ અને આ પ્રકારના વિડીયો બનાવી શકો છો.